કચ્છ જિલ્લામાં થયેલા અતિભારે વરસાદ બાદ કાંઠાળ વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગઈકાલે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કચ્છના વરસાદથી પ્રભાવિત ક્ષેત્રોની બે દિવસીય મુલાકાતે આવી પહોંચ્યા હતા. ગતરોજ માંડવી ખાતે અસરગ્રસ્તોને યોગ્ય વળતર મળે તે માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા સંપૂર્ણ પ્રયાસોની ખાતરી આપી હતી. અસરગ્રસ્ત લોકોને તેમણે શક્ય તમામ સહાય માટે આશ્વાસન આપ્યું હતું. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ગત મહિનાના અંતિમ પખવાડિયામાં થયેલા ભારે વરસાદથી કચ્છ જિલ્લો સર્વાધિક પ્રભાવિત થયો છે. ખાસ કરીને કાંઠાળ કચ્છમાં વરસાદે વ્યાપક વિનાશ વેર્યો છે. કચ્છવાસીઓને વરસાદના પગલે ધંધા રોજગાર, ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે. તેમ છતાં અસરગ્રસ્તોને સમયસર વળતર મળે તે પ્રકારનું આયોજન કરવામાં રાજ્ય સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે. લોકો છેલ્લા દસ દિવસથી પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, છતાં સરકારે યોગ્ય દરકાર લીધી નથી. ઠેર ઠેર થયેલા જળભરાવથી ભારે રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ સર્જાઈ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગત વર્ષે બિપોરજોય ચક્રવાતના કારણે લોકોને થયેલ નુકસાનનું સરકારે હજુ સુધી વળતર ચૂકવ્યું નથી. ભયંકર તારાજીથી કચ્છમાં ખેતી, માછીમારી, વેપાર ક્ષેત્રે મોટું નુકસાન કર્યું છે. ત્યારે કચ્છની મુલાકાત લઈ તેમણે મેળવેલ પરિસ્થિતિનો ચિતાર રાજ્ય સરકારમાં અમલમાં મૂકી અસરગ્રસ્તોને મહત્તમ વળતર મળે તે દિશામાં તેઓ પ્રયાસ કરશે તેવી ખાતરી આપી હતી. આજે અબડાસા પહોંચેલા શક્તિસિંહ ગોહિલે કોઠારા ગામની મુલાકાત લીધી હતી. કોઠારાના પુલિયા બસ સ્ટેશન સહિતના વિસ્તારોની મુલાકાત લઈ સ્થાનિક લોકોની રજૂઆતો સાંભળી હતી. તેમણે અબડાસાના કોંગ્રેસ આગેવાનોને અસરગ્રસ્તોના ફોર્મ ભરવા સહિતની કામગીરીમાં કોંગ્રેસ દ્વારા શક્ય તમામ માર્ગદર્શન પૂરું પાડી મદદરૂપ થવા અનુરોધ કર્યો હતો. કોઠારા બાદ તેમણે વરસાદથી પ્રભાવિત જંગી, વાંકુ, લાલા, ભુડિયા, જખૌ બંદર વગેરે વિસ્તારોની મુલાકાત લીધી હતી. જખૌ બંદર ખાતે માછીમાર સમુદાય સાથે મુલાકાત કરી પરિસ્થિતિના તાગ મેળવ્યો હતો. કોઠારાના ખાદી ગ્રામોદ્યોગ સંઘ ખાતે ખોડુભાઈએ શક્તિસિંહ ગોહિલનું સ્વાગત કર્યું હતું. આ મુલાકાત દરમિયાન તેમણે અસરગ્રસ્તોની વેદના સાંભળી તેમની વ્યથા સર સરકાર સુધી પહોંચાડવાનું આશ્વાસન આપ્યું હતું. અબડાસાના લાલા ગામે ખાનગી કંપનીના મીઠાના બંધારાના કારણે વરસાદના પાણીના નિકાલની સમસ્યા સર્જાઈ હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. જખૌ સોલ્ટ સુધી વરસાદી નાળા ન હોવાની સ્થાનિકોની રજૂઆત સંદર્ભે શક્તિસિંહ ગોહિલે આ બાબતે જિલ્લા વહીવટીતંત્રનું ધ્યાન દોરવાની ખાતરી આપી હતી. અબડાસાની મુલાકાત દરમિયાન પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.